નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે તો વિડિયોને સુધી જોતા રહેજો અને વિડીયોને નવા છોટો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ એક હજાર ઇઠ્યાસી થી અગિયારસો એસી કલોડ અગિયારસો નેવ્યાસી થી અગિયારસો સત્તાણું વિરમગામ અગિયારસો એસી થી અગિયારસો પંચાણું તારી અગિયારસો વીસ થી અગિયારસો વીસ સમી અગિયારસો પંચ્યાસીથી બારસો સાત હળવદ અગિયારસો સાહીઠથી અગિયારસો ચોરાણું સિદ્ધપુર અગિયારસો નેવુંથી બારસો અગિયાર વિસનગર અગિયારસો પચાસથી બારસો ચૌદ ગોડીના નવસો પચાસથી અગિયારસો મહેસાણા અગિયારસો સિતેરથી બારસો ચાર આંબલીયાસર અગિયારસો એક્યાસીથી અગિયારસો નેવું ડીસા અગિયારસો ત્રાણુંથી બારસો અગિયાર ઉનાવા અગિયારસો નેવુંથી બારસો આઠ મોડાસા અગિયારસો પાંત્રીસથી અગિયારસો ત્રેપન ચોટાણા અગિયારસો એક્યાસીથી અગિયારસો પંચ્યાસી જેતપુર એક હજાર પચાસથી અગિયારસો છપ્પન ભાવનગર નવસો ચુમ્માલીસથી અગિયારસો એકાવન કેડબ્રમ્મા અગિયારસો પચાસથી અગિયારસો પાંસઠ અમરેલી એક હજાર વીસથી અગિયારસો અડસઠ દહેગામ અગિયારસો ચાલીસથી અગિયારસો નેવ્યાસી ટિયાલ અગિયારસો સાહીઠથી અગિયારસો સિત્તેર જામજોધપુર એક હજાર એકથી અગિયારસો છાસઠ પાટડી અગિયારસો પિંચોતેરથી અગિયારસો એંશી મીસાવદર નવસોથી એક હજાર માણસા અગિયારસો ત્રાણુંથી બારસો ચાર કાલાવડ અગિયારસો સુડતાલીસથી અગિયારસો સાઠ બાવડા એક હજાર નેવ્યાસીથી અગિયારસો ત્રણતેર વડગામ અગિયારસો સત્તાણુંથી બારસો પાંચ અંજાર અગિયારસો સાહીઠથી અગિયારસો બ્યાસી ઇડર અગિયારસો એંશીથી અગિયારસો નવ્વાણું ચારીસ અગિયારસો નેવુંથી બારસો સોળ જુનાગઢ એક હજારથી બારસો સાઠ પાટણ અગિયારસો પિંચોતેરથી બારસો હજાર પાથાવડા અગિયારસો એક્યાસીથી અગિયારસો સત્તાણું પચાવ અગિયારસો એસીથી બારસો કલોલ અગિયારસો એંશીથી બારસો પાંચ પાકાનેર અગિયારસોથી અગિયારસો વારાહી એક હજાર નેવુંથી અગિયારસો નેવું બહુચરાજી અગિયારસો એંશીથી અગિયારસો નવ્વાણું જસદણ નવસો સાહીઠથી એક હજાર સત્તાણું તાનેરા અગિયારસો એંશીથી બારસો બે લાખણી અગિયારસો નેવુંથી બારસો આઠ ભુજ અગિયારસો એંશીથી અગિયારસો પંચાણું હિંમતનગર અગિયારસો સાઠથી અગિયારસો મેનાવા અગિયારસો પચાસથી બારસો અગિયાર વિજાપુર અગિયારસો એક્યાસીથી બારસો દસ ગોજારીયા અગિયારસો બાણુંથી બારસો એક ઉકરવાડા અગિયારસો સિતેરથી અગિયારસો પંચાણું વીરડી અગિયારસો પાંત્રીસથી બારસો થરા અગિયારસો પંચ્યાસીથી બારસો અગિયાર સિહોરી અગિયારસો પંચાણુંથી બારસો પાંચ થરાડ અગિયારસો સિત્તેરથી બારસો નવ રા અગિયારસો સાહીઠ થી બારસો સિત્તેર સાણંદ એક હજાર સિત્તેર થી અગિયારસો પાલનપુર અગિયારસો સિત્યાસી થી બારસો बापर अगियारो पचास बार सौ नौ गोडल नौ सौ एक अगियारो एकाणु राधनपुर अग्यारो पिंसी थी बार सौ छ दाऊद एक हज़ार एसी थी सौ जामनगर एक हज़ार पच्चीस अगियारो सीतेर रातिज अगियारो ए बार सौ दादर अगियारो पिंसी बार सौ पांच कड़ी अगियारो पिच्या बार सौ सात चाणसमा अगिय सौ तीस